દેશના, દુનિયાના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, સૌએ મને તક આપી છે ત્યારે હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને પેશ સમિતિના પ્રણેતા CR Patil સાહેબ, મુખ્યમંત્રી અને મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા ગુજરાત પ્રદેશના સૌ પદાધિકારીએ જ્યારે મને જવાબદારી આપી છે ત્યારે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. શહેર અધ્યક્ષ ભાવનગર જિલ્લા, ભાવનગર શહેર અધ્યક્ષ અને બોટાદ અધ્યક્ષ, આ સૌએ અને આગેવાનોએ જ્યારે મને જવાબદારી આપી છે ત્યારે હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. 2 દિવસના પ્રવાસ દરમિયાન કાલે ભાવનગર જિલ્લાની શુભેચ્છા મુલાકાતમાં હું ત્યાં ગઈ હતી. આજે બોટાદની અંદર પણ કાર્યાલયમાં એક શુભેચ્છા મુલાકાતે હું આવી છું ત્યારે સૌ કાર્યકરોને મળવાનું થયું છે. દેશના વડાપ્રધાને જે 10 વર્ષની અંદર જે કામ કર્યા છે વિકાસના, એ લઈને અમે લોકો વચ્ચે જવાના છીએ. આજે બોટાદ જિલ્લાના સૌ કાર્યકર્તાનો ઉત્સાહ મેં જોયો છે અને જે કાર્યકર્તાઓએ કામ કર્યું છે એના વિશ્વાસ ઉપર હું ચોક્કસ કહીશ કે 15 લોકસભા આપણી એ 5 લાખ કરતાં પણ વધારે લીડથી જીતશું એવી હું આશા પણ વ્યક્ત કરું છું.